Good evening, praise the Lord, hallelujah. ઘરના છ ચોવીસ પચીસનો આશીર્વાદ તમને મળો. યહોવા તમને આશીર્વાદ આપો ને તમારું રક્ષણ કરો. યહોવા પોતાનું મુખ તમારા પર, યહોવા પોતાનો મુખનો પ્રકાશ તમારા પર પાડો ને તમારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તમારા પર ઉઠાવો ને તમને શાંતિ આપો. Praise lord. પિત્તર કે છે, આપણે આશીર્વાદના બાળકો છે નહીં, અને માટે આપણે એકબીજાને આશીર્વાદો આપીએ. પ્રભુનું વચન કે છે, તમારા સતાવનારાને માટે તમે પ્રાર્થના કરો. હાલેલુયા. જૂના કરાર અને નવા કરારનું શિક્ષણ અલગ છે, પણ આપણે પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે, માટે આપણે પ્રભુનું પ્રભુ ઈસુનું શિક્ષણને નવા કરારમાં આપણે ફોલો કરીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણો વેરી ભૂખ્યો હોય તો એને ખવડાવીએ, તરસ્યો હોય તો પાણી પાઈએ. હાલેલુયા. અને જે કંઈ વેર, ઝેર, ગુસ્સો, ઈર્ષા દેખાય આપણા મનોમાં છે એને બહાર કાઢીએ. એક એવું ઝેર છે કે આપણા આશીર્વાદના પ્યાલાને તે જગતનો કડવો પ્યાલો બનાવી દે છે. જગતનું ઝેર ઉમેરાઈ જાય છે. ઘણીવાર ઘમંડ પણ સારો નથી અને ઘમંડ એ નમ્રતાને આપણા જીવનમાંથી દૂર કરે છે. પ્રભુનું વચન કહે છે કે વેરવાળું મારું કામ છે, my work. અને માટે પ્રભુના શિક્ષણને નોંધમાં લઈ યશાયાને, ક્ષમા કરજો, યહોશુઆને સ્પેસિફિક કહેવામાં આવે છે. શિક્ષણ યાદ રાખવાના માટે નહીં, જે આજ્ઞાઓ આપવામાં આવે છે એને જમણે ડાબે બી તું ફરીશ નહીં, એને સદા માન. અને જ્યારે આપણે મિત્રો એ શિક્ષણને તજી દેતા નથી, એ શિક્ષણને આપણે માનીએ છીએ, ફોલો કરીએ છીએ, ત્યારે ખરેખર એનો આશીર્વાદ ઘણો મોટો છે. હાલેલુયા. ઘણો મોટો એટલે આપણે એની કલ્પના કરી શકતા નથી વાલા મિત્રો. ઘણા બધા એવા આશીર્વાદો છે કે જે કલ્પના બહારના છે. મેં ઘણી વાર તમને કહ્યું હશે નહીં કે પેટ્રોલ પંપ પર જતા વીસ રૂપિયા, ત્રીસ રૂપિયાનું પેટ્રોલ ભરાયું હશે. પેલા ભાઈ વિચિત્ર નજરે જુએ, પણ એ સમયે એવી પરિસ્થિતિ ન હતી.
પ્રભુ બધું બદલી શકે છે, બધું ચેન્જ કરે છે. પ્રભુ આપણા દિવસોને બદલે છે, પ્રભુ આશીર્વાદ આપે છે. પણ આપણે પ્રભુની પાછળ ચાલવાનું છે, બદલાવાનું છે અને બદલાતા નથી તો કોઈ મતલબ નથી. હું ઘણી વાર કહું છું, બાઇબલ બગલમાં લઈને ફરવા કરતા બાઇબલના વચનો હૃદયમાં રાખીએ એ વધારે અગત્યનું છે. બાઇબલને વધારે પૂરું કરવાનું આગ્રહ રાખતા બાઇબલને પાળવાનું, એના વચનોને પાળવા એ વધારે અગત્યનું છે. અને તારણ પામેલા હોવું, સેવા કરવા કરતાં, બીજી બધી બાબતો કરવા કરતાં તારણ પામવું અને પ્રભુની પાછળ ખંતથી ચાલવું, વિશ્વાસથી ચાલવું, શુદ્ધ રીતે પવિત્ર રીતે ચાલવું, પ્રભુની આજ્ઞાઓ પાળવી, સંગતિમાં રહેવું એ પણ વધારે આશીર્વાદો પર આશીર્વાદો આપનારું છે. હાલેલુયા. જો પ્રભુની પાછળ ચાલતા રહીશું તો ધીમે ધીમે બધું બદલાતું જશે. પ્રભુ જો આપણે બદલાઈએ છે તો પ્રભુ આપણી પરિસ્થિતિ પણ બદલીને, પણ જો આપણે જૂના જ રહીએ છીએ, આપણે બદલાતા નથી, આપણા એ જ કામો છે કે જે પહેલા કરતા હતા, તો એનો આશીર્વાદ નહીં મળે. પછી ભલે પ્રભુ મંદિરમાં હાથ ઉઠાયો હોય કે હું મારું પ્રભુ ભજન, હું મારું જીવન પ્રભુને સોંપું છું, કે કોઈ મોટી સંગતમાં હાથ ઉઠાયો હોય, પણ એ પછી જે જીવન બદલાવવું જોઈએ જો નથી બદલાતું તો એ આપણા માટે સારી બાબત નથી. કહેવાનો મતલબ કે એ બધી બાબતો જાણે આપણા આશીર્વાદના રસ્તાઓ બંધ કરી દે છે. ઈર્ષા, અદેખાઈ, ખુન્નસ, વેર, ઝેર, આ બધી બાબતો ઈશ્વરની પવિત્ર હાજરીથી આપણને દૂર કરી દે છે. ચોક્કસ ઘણી એવી સેવાઓ છે જેની આપણે જેને આપણે કરવી પડે છે, ચાહે ન ચાહે, પણ એવી દરેક બાબતોમાં પ્રભુનો ભય અને બીક રાખીએ. પ્રભુનું વચન કહે છે, જો તું અધિકારી છે તો ખંતી અધિકાર ચલાવ. બોધ કરનાર જેણે ઈશ્વરના ધોરણ પ્રમાણે બોધ કરવો, જે કંઈ આપણી જવાબદારીઓ હોય, જો એમાં ઈમાનદાર નથી તો મુશ્કેલ થશે. જો પ્રભુએ કોઈ તાલંતો આપ્યા છે તો એ તાલંતો ઈશ્વર માટે નથી વાપરતા, ઈશ્વર માટે નથી વાપરતા, તો પણ એનો જવાબ આપવો પડશે. એક મારા મિત્ર હતા, બહુ સરસ રિધમ વગાડતા હતા, પણ થોડા એવા પ્રસંગો બન્યા, તેમણે મૂકી દીધું. થોડા સમય પછી મેં એમને બોલાયા મારી જગ્યા પર, વાત કરી, પ્રાર્થના કરી, ઉત્તેજન આપ્યું, સમજાવ્યા કે તમારું નથી આ તાલંત, તમારી આવડત નથી, તમારી હોશિયારી નથી, પરંતુ આ ઈશ્વર તરફથી દાન છે, તાલંત છે. અને જો એ ઈશ્વર માટે જ ના ખર્ચાય તો મેં એમને જણાવ્યું કે તમે લાજરસ ભિખારીની વાત અને શ્રીમંતની વાત જાણો છો. અને માટે જો પ્રભુએ આપણને કંઈક આશીર્વાદો આપ્યા છે તો આપણે એને પ્રભુ માટે ખચિત વાપરવા જોઈએ. Praise the Lord. ઘણા બધા એવા કામો છે કે જે કોઈ કરવા માંગતા નથી, કેમ કે એમાં કોઈ યશમાન નથી. પ્રભુ મંદિરને સાફ કરનાર, સરસ વ્યવસ્થિત રાખનાર વ્યક્તિનો કદી દર રવિવારે આભાર માનવો આવતો નથી, કેમ કે આપણે એને પગાર આપીએ છીએ, આપણો માણસ છે. પણ વાલા મિત્ર, પ્રભુની દ્રષ્ટિમાં એ સેવા પણ નોંધમાં લેવાય છે. બાળકોને પણ પગાર મળે છે, તેઓ સેવા કરે છે, તો એવું કામ સાફ સફાઈનું કરનાર જેને આપણે પગાર આપીએ છીએ એને પણ પ્રભુ પસંદ કરે છે. જો આપણે નાના માણસોને સાથે સારું વર્તન કરી શકતા નથી તો આપણે પ્રભુની દ્રષ્ટિમાં ઠોકરરૂપ છે. પ્રભુનું વચન તો કહે છે, આ મારા ભાઈઓમાંના બહુ નાનામાંથી એકને તમે તે કંઈ કર્યું એટલે તે મને કર્યું, બરાબર છે. આ વાતો સમજવાના માટે પ્રભુ આપણને જ્ઞાન, બુદ્ધિ, ડાપણ આપે. આવો નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ.
ભલા પ્રભુ, અમે તમારા પવિત્ર બુલંદ નામમાં તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, જેમ આખો દિવસ તમે અમારી સંભાળ લીધી છે, જેમ આખો દિવસ તમે અમારી કાળજી લીધી છે, પ્રભુ, હવે એમ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો. પ્રભુ, જે તમે સમજણ આપો છો, દોરવણી આપો છો, અમને પ્રેમ પણ કરો છો, અમને ઠપકો પણ આપો છો, અમને શીખવાડો પણ છો પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા બાળકો છે માટે દિન પ્રતિદિન તમારી માટે, તમારી આગળ અમે શુદ્ધ થઈએ પ્રભુ, એવું થવા દો. અમારા વિચારો શુદ્ધ થાય, અમારી આંખો શુદ્ધ થાય, મારા ઘરમાં તમારી પવિત્ર હાજરી રહે અને તમને ન ગમતા કામો અમારા ઘરમાંથી, કુટુંબમાંથી, અમારા બિઝનેસમાંથી, અમારા જોબમાંથી, અમારા ઉઠવા બેસવામાંથી, અમારા વ્યક્તિગત જીવનમાંથી દૂર થાય પ્રભુ, એવું થવા દો પ્રભુ. અમારા ઘરોમાં પ્રભુ પ્રાર્થનાની વેદી બંધાય, અમારા ઘરોમાં સ્તુતિ આરાધના થાય અને પ્રભુ સતત તમારી પવિત્ર હાજરી અમારા ઘરમાં અમે અનુભવી શકીએ એવું થવા દો પ્રભુ. હજી પણ તમારા ધોરણ પ્રમાણે કંઈ નથી, કૃપા કરો, કૃપાના સમયમાં અમને બદલો, તૈયાર કરો કે પ્રભુ અમારો નાશ ન થાય અને બીજા મરણથી અમે દૂર રહીએ, અમને અત્યારે માફી મળે એવું તમે થવા દેજો પ્રભુ. જે કંઈ ભૂલો છે પ્રભુ, જે એની વિશે અમે જાણતા નથી, જેના માટે અમે કદી માફી માગી નથી પ્રભુ, એવી બાબતો જે તમે પણ જાણો છો અને તમારા સિવાય કોઈ જાણતું નથી, એવી બાબતોને માટે પણ પ્રભુ અમે તમારે આગળ નમી જઈએ છીએ. અમને માફ કરો પ્રભુ, શુદ્ધ કરો, પવિત્ર કરો. આગળના સમયમાં તમે અમને લીડ કરો. જે વાલા બાળકો તમને મળવા આવ્યા છે પ્રભુ, રોજની જેમ પ્રભુ તમારી આગળ નમી જાય છે, બીજાઓને મોકલે છે, શેર કરે છે, બીજાઓને સુવાર્તા આપે છે. બધા પર તમારી મોટી કૃપા રાખો, દયા રાખો. અને જેમને જેમને પ્રભુ મોટા મોટા રોગો છે, મોટી મોટી બીમારીઓ છે પ્રભુ, મોટા મોટા ઓપરેશન કરવા પડે એવા છે, મોટા મોટા ઓપરેશન થયા છે, મોટા મોટા રોગો, જીવલેણ રોગો માલુમ પડ્યા છે. એ રોગો જેમનું જીવન એના લીધે અસ્તવ્યસ્ત થઈ ગયું છે, કુટુંબ છીનભીન થઈ ગયું છે, બી ગયો છે, હતાશ થઈ ગયા છે, નિરાશ થઈ ગયા છે, બધા લોકોને તમારી પાસે લાવે છે. એ રોગો જડ મૂળમાંથી પ્રભુ તમારા બાળકોના શરીરમાંથી જઈને નીકળીને સમુદ્રના ઊંડાણમાં પડે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેઓ સાજા થાય પ્રભુ. અંધકારની સત્તાઓ, મેલી વિદ્યા, જાદુ ક્રિયાઓ, તંત્ર મંત્ર પ્રભુ બળીને ભસ્મ થાય પ્રભુ. એક એક ઘરના કુટુંબના વાતાવરણમાં પ્રભુ તમારી પવિત્ર હાજરી ઉતરી આવે પ્રભુ પિતા. તમારો પવિત્ર પ્રકાશમય અંધકારની સત્તાઓ બળીને ભસ્મ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. બંધનો તૂટી જાય પ્રભુ, એવું તમે થવા દો. લોકો સાજા થાય, તંદુરસ્ત થાય, તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો બધું જ ખાલી થાય, દૂર થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. આવકના સાધનોને આશીર્વાદિત કરજો, જોબ આપજો, જોબ નથી તો નવી જોબ આપજો, જોબમાં પ્રશ્નો છે તો દૂર કરજો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ. વિદેશ જવાના માટેના સગળા રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. ભણવા માટે, નોકરી કરવા માટે, બાળકો, કુટુંબ, પરિવાર સાથે રહેવાના માટેના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ, લોન પ્રાપ્ત કરે પ્રભુ, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ પિતા, વાહન ખરીદી શકે પ્રભુ પિતા, જીવનની જરૂરિયાતો ખરીદી શકે, લાવી શકે ઘરમાં, એવું તમે થવા દેજો પ્રભુ. આઈએલટીએસ બેન્ડ આપો પ્રભુ. પાસપોર્ટ, વિઝા, ઇન્ટરવ્યુના પ્રશ્નો તમે દૂર કરો. અમારી જેમ બધા જ પ્રાર્થના કરે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કોળ કરે, તમે દેવના દીકરા છો. તમારા લોકોને શાંતિ પ્રાપ્ત થાય. દરેક સેવક સેવિકાઓને પ્રભુ તમે એવા આત્માના બળથી ભરી દો રાજા, તમારા સામર્થ્યથી ભરી દો પ્રભુ, કે પ્રભુ તેમની સેવાઓ દ્વારા આજે હજારો આત્માઓ અમે જીતી શકીએ. અમે બધા એક મનના બનીએ, અમારા મધ્યથી લડાઈ ઝઘડાઓ દૂર થાય પ્રભુ. અને પ્રભુ રોજ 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 અમે ઘણા બધાના આસમજિત આત્મા બચાવી લે એવું થવા દો પ્રભુ. અમારી સેવાને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરજો. જે બે બાબતો માગી છે એ પણ તમે પૂરી પાડજો. હા, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મનબુદ્ધિના લોકો, દુઃખી મનના લોકો, બધાની સાથે તમે રહેજો. દરેકના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. કોઈનું મન હવે ઉદાસ ના રહે પ્રભુ, એવું તમે થવા. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તંદુરસ્ત રાખજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, સલામત ઘરોમાં દોરી લાવજો પ્રભુ. દરેકને પ્રભુ તમે શિર બનાવજો, પૂછ નહીં પ્રભુ પિતા. હા, દરેકને ઉછીનું આપનાર બનાવજો, ઉછીનું લેનાર નહીં પ્રભુ પિતા. અને દરેકને પ્રભુ તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવજો પ્રભુ. હા પ્રભુ, ફરીને એકવાર તમારી આગળ અમે નમ્યા છે પ્રભુ. અમારી જાતોને તમારા હાથમાં સોંપીએ છીએ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. અમારા કુટુંબને, અમારા પરિવારને, અમને પ્રેમ કરનારને પ્રભુ, અમને મદદ કરનારને પ્રભુ પિતા, તમારી સેવામાં જોડાનાર, બીજાને મોકલનારને, બધાને બમણા આશીર્વાદથી ભરી દેજો.
હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સવારમાં તમારું ભજન તેડી લાવો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.